હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો બે દિવસથી આ નથી મળ્યા, તો મેં કીધું હાલો આપણે ફેમિલીને મળી લઈ. બે દિવસથી આપણે નથી બનાવ્યો લોક, તો મેં કીધું હાલો આપણે આજે તો મળી લઈ. તો ઘડિયાળમાં વાગ્યા છે અઢી, રોજનું રૂટિન કામ પતાવીને તો એવું બધું છે. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. તો આજે તો એવું કામ ઉપર જવાનું છે કે એની વાત પૂછોમાં તમે. મેકરણ દાદાની કાવડ બનાવવાની છે. તો આપણે હમણાં ગાયને રોટલી દેવા ગયા તો દેવ બાપુ કહે છે કે આપણે કાવડ બનાવવી છે ફૂઈ, તો શું થાય? તો મેં કીધું હાલને જોઈને શીખીએ, કાંઈ બહુ એવી બધી અઘરી નથી. તો મેં કીધું આવજે લઈને, તો એ હમણાં લઈને આવે. તો હાલો આગળ જોડાઈ રહેજો. જો દેવ બાપુ ઠેલો ભરી આવ્યા છે, તો આ રીતનું છે. દેવ બાપુને બહુ બધોય શોખ. તો હું કહેતી હતી કે મને નહીં આવડે તો કે તમને કહીશ, તો આ બધું લઈ આવ્યો છે એની વસ્તુ જે જોઈ જરૂર મુજબ. તો હાલો આજ તો મેકરણ દાદા નથી ને નેજો ઓલા કાવડ કા, તો જો આ મેકરણ દાદાની કાવડ છે.
હા,
તો આપણે આ ચેનલમાં કંઈ બોલી જાય, આપણે આ બાપુની ચેનલ પણ છે હો. તો શું છે તમારા ચેનલનું નામ?
નકલંગ ધામ ખોખરડા.
નકલંગ ધામ ખોખરડા સર્ચ કરજો, તો આપણે એને પણ સપોર્ટ આપવાનો છે. તો જો માપની પણ લઈ આવ્યા છે, એવું બધું છે. તો હાલો આપણે બનાવીએ, ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જો હાલો આપણે આ બાવન ગજની ધજા છે. તો જો કે ધજા તો અત્યારે એક એક દિવસમાં બબે ધજાયું થાય, તો આવી નવી હોય તો એનો ઉપયોગ થઈ જાય. તો હાવ નવી છે ધજા, બીજને દિન પૂનમને દિન બધા એક બબે ધજા પહેર્યું થાય. તો આ રીતનું આપણે આની આમાંથી બનાવવાની છે કાવડ. તો આ રીતનું આપણે માપ કરીને કટિંગ કર્યું, તો દેવબાપુ કે લાવો હું કરી દઉં. તો દેવબાપુ કટિંગ કરાવવા લાગે છે. અને દેવબાપુ પણ મટીરિયલ પણ જાજુ લઈ આવ્યા છે, જો આ રીતનું. તો આ રીતનું આમાંથી પણ કટિંગ કરવાનું છે હવે. તો આમાંથી ક્યાં બધું લાગે છે ગરમીનું, તો આપણે આમાં સાદું ને સિમ્પલ બનાવશું, થોડુંક ડેકોરેશન કરશું જો નહીં લાગે એવું. તો આ રીતનું આપણે મેકરણ દાદાની રામદેવપીરની દયા, ક્યાંય શીખવા નથી ગયા પણ તોય કાવડ બનાવી લીધી.
તો આ રીતનું આપણે બનાવી છે અને જોડાઈ રહેજો. ખાસ કરીને આપણે માંડી ત્યાંથી તો બનાવીને કાવડને પહેરાવીને ખોર ત્યાં સુધીની આપણે બતાવશું. તો આ એક વિડીયામાં તો નહીં જો કે બતાવી શકીએ તો વિડીયો મોટો થઈ જાય, એટલે બે વિડીયા તો બનશે જ ખાસ કરી. તો આગળ જોડાઈ રહેજો. તો એકના વગરના બે ભાગ બનશે. તો આમાં જો શિયાર પડશે, ડબલ ડબલ રેખા એટલે હું તૂટે નહીં ઘડીકમાંથી. તો આપણે કાવડને પહેરાવી બાપુ લોટે જાહે તો ત્યાં સુધીને બતાવશું, પણ બે ભાગ બનશે, એક ભાગમાં નહીં થાય પૂરવાય. તો દેવ બાપુ જો હવરું કરતા જાય, હું બનાવતી જાઉં, સીવતી જાઉં. તો આ રીતનું આપણે જો એટલું જ મટીરિયલ લગાવ્યું છે, સાદું સિમ્પલ. કેવું લાગ્યું એને ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે ના સરસ લાગે છે કે નથી લાગતી સારી. જો ઉપલી છે એ જૂની છે, નીચેની છે એ આપણે બનાવી, પરફેક્ટ માપે થઈ કે નથી થઈ એ તમે ખાસ કરીને કમેન્ટ કરજો. તો આ મેકરણ દાદાની દયા કહેવાય, તો જ આ આપણને આવડે. તો આ જેમ ઓલી સલવારનો નેફો હોય એ જ રીતનો આપણે બનાવ્યો છે. તો આ બે બાજુ ખોરમાં હોય એ રીતનું કાવડમાં. તો એમાં થોડુંક મટીરિયલ લગાવી દઈ. તો બહુ ભરસક તો નથી કરવું, એટલે આમાં તો બહુ ભરસક છે, જૂની ખોર છે એમાં, એટલે કે આ લોટને દિવેલ ને બધું ભેરું થાય ને તો વજન થઈ જાય ને, તો કે આપણે આલખરા થોડીક હરવી રાખવી છે. તો દેવબાપુ કહે કે આ રીતનું હરવું એવું રાખવું તો આપણે સાદી ને સિમ્પલ બનાવશું, બહુ ભરસક નથી કરવાની. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જો આ રીતની ચીપટી મેલી છે હામ હામી, એટલે સરસ આમ ખોલવા પડે. તો એ રીતની પાછી એમાં થોડીક પટ્ટી મેલ દેવું ઉપર હવરી કરીને. તો આ રીતનું આપણે નેફોની ઓલું ઘેર હતું નીચેનું એ બે ચોંટાડી દીધો ને આ રીતની આપણે ડબલ સિલાઈ મારી દીધી હવે. તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો જો આ રીતને આપણે બનાવી છે, તો અહીંથી બાપુને લોટ નાખવાનું કાવડમાં. તો આ રીતનું છે. તો જો આ રીતની આપણે બનાવી છે. જો આખે આખો માંડીને બતાવીએ તો બહુ મોડું તો થઈ ગયું છે, અત્યારે સાડા છ પોણા સાત થવા આવ્યા છે. તો બા દેવ બાપુ પણ હવે આરતી કરવા વયા ગયા છે. તો આ રીતનું છે આપણું કામ બધું. તો મેં કીધું હાલો થાહે એટલે કરશું ને બીજી દેવ બાપુને કહું હાંજે આવજે ફ્રી થઈ, તો આપણે હાંજે થોડીક બનાવશું. તો આ રીતનું હવે આ ચોંટાડવાનું છે મટીરિયલ. તો કેવું લાગે ને ખાસ કરીને કમેન્ટ કરજો.
આથી મટીરિયલ વધારીએ આગળ કે એટલું સારું લાગે. તો ઉપર વચમાં એક એક પટ્ટી આવશે હજી. અને આ રીતનું અહીંયા મૂકી દેવું. તો અહીંયા સિલાઈ મારી દેવું, નિશાન કરી દીધું છે એનું. તો આ રીતનું છે. હવે સાંજે જમીન ફ્રી થાવું ને તે પછી એવો વિચાર છે. તો મટીરિયલ હજી અહીંયા પણ જાજુ છે. તો હાલો હવે ઘડિયાળમાં સાત વાગી ગયા છે અને રસોઈ પાણી કરીને જમીન સાંજે પાછા બેસું. તો ખાસ કરીને આગળ જોડે રહેજો. તો આ જો જૂની કાવડ છે, એમાંથી માપ લઈને બનાવી, તો એવી જ કમ્પ્લીટ બની ગઈ ને. તો હાલો હવે સાંજે વ્યારું પાણી કરી,
હા કેતનભાઈ, હા, આવી ગયો. તમે હું વાડીએથી આવ્યો, ચાલુ ગાડી હતો ને એમાં ખબર ન પડી, સમજી ગયા?
તો આ રીતનું છે. તો સાંજે વ્યારું પાણી કરીને મેં કીધું હાલો બેસીએ. તો ઘડિયાળમાં આઠ વાગ્યા છે. તો આ બધું કામ આપણે કેટલા વાગે પૂરું થાય એ પણ તમને બતાવશું. મેકરણ દાદાની દયા અને હા, અને આનું ફળ આપણને મળી ગયું છે. ખાસ કરીને મેકરણ દાદાનું, રામદેવપીરનું, મા કુળદેવીનું અને બધાયના ગઈઢિયાના અને બધાયના પૂઈના આડા આવી ગયા. તો એ વિદ્યામાં ખાસ કરીને જોડાઈ રહેજો, તો તમને આગળ એની સરપ્રાઈઝ મળી જાહે. તો આવું બધું છે કે મેકરણ દાદાની હજી તો બનાવું છું, તા તો એનું ફળ મળી ગયું છે, પણ હજી બે ત્રણ દિવસ પછી તમને એની સરપ્રાઈઝ આપશું. તો મેકરણ દાદાની હજી તો કાવડ બનાવું ને તા એનું ફળ મળી ગયું મને, હજી એનું કામ પૂરું નથી થયું. તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો આ રીતનું જો એમાં મટીરિયલ લગાવીને માથે સિલાઈ મારી દીધી. તો શેરીમાં અંધાર ઘોર દેખાય છે.
તો હાંજના સાડા આઠ નવ થવા આવ્યા છે. તો જો આ એટલું લગાવ્યું છે, સાડા આઠ નવ નહીં પણ સાડા નવ જેવું થઈ ગયું. આ ઘડિયાળમાં જોયું, દેવબાપુને પૂછ્યું તો કેટલા થયા, તો હાવ કમ્પ્લીટ થાય તમને આગળ બતાવી દઈ. તો ઘડિયાળમાં કેટલા વાગે એ ખાસ કરીને જોડાઈ રહેજો. તો બે બાજુ હાથી લગાવ્યા, આ રીતના પટ્ટા લગાવ્યા. તો હાવ કમ્પ્લીટ કેટલા વાગે થયું તમને દેવબાપુ કે આપણે બતાવી દઈએ. તો દસ ને સાત મિનિટ થઈ છે. તો આ બાપાની દયા કહેવાય, સેવાનો મોકો મળ્યો. વિડીયો સારો લાગે તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને રામદેવપીર બાપાની અને મેકરણ દાદાની દયા હોય તો ખાસ કરીને કમેન્ટ તો કરજો જ કે આનું.